વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારી સાથે ફરીથી જોડાઈ ગયો છું ચેપ્ટર નંબર ટુ આંકડા શાસ્ત્રમાં ધોરણ અગિયાર કોમર્સ માહિતીનું નિરૂપણ લઈને. આજે આપણે કેટલાક આલેખો જોવાના છે, તો આલેખની પ્રચલિત પદ્ધતિઓ જોઈએ. એ પહેલા જે વિદ્યાર્થી ધોરણ દસમાંથી ધોરણ અગિયારમાં આવી ગયા હોય અને અમારી સાથે જોડાવા ઈચ્છતા હોય એ પોતાનું નામ, ધોરણ અને શહેર લખી અમને વોટ્સઅપ કરી શકે છે અઠ્યાસી છાસઠ તેતાલીસ ચોસઠ બ્યાસી પર, જેથી અમે તમને ધોરણ અગિયારના ગ્રુપમાં એક જોડી શકીએ અને જ્યાંથી તમને ધોરણ અગિયારને લગતી સંપૂર્ણ માહિતી મળતી રહેશે. બીજું આગળ આપણે વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ અમને ફોલો કરવા માંગતા હોય ટેલિગ્રામ ચેનલ યુથ એજ્યુકેશનને ફોલો કરી શકે છે. વોટ્સઅપ પર તમને માહિતી આપી દીધી. ફેસબુક પર યુથ એજ્યુકેશનને ફોલો કરી શકે છે. ઇન્સ્ટાગ્રામ પર youth ડોટ એજ્યુકેશન ડોટ એપને ફોલો કરી શકે છે અને યુથ એજ્યુકેશન સેવન્ટીનને પણ ફોલો કરી શકે છે. તો ગણતરીની શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ. તો સરસ મજાનું છે, પાંચ વર્ષ દરમિયાન દરમિયાન થયેલ ઉત્પાદનને નીચે મુજબ આકૃતિમાં રજૂ કરવાનું છે. ઉત્પાદન આપણને લાખ રૂપિયામાં આપ્યું છે અને પાંચ વર્ષ બે હજાર અગિયાર થી બે હજાર પંદર આપ્યા છે. તો આપણે આ ઉત્પાદન જો લાખ રૂપિયામાં આપેલું હોય તો એને આપણે શેમાં દર્શાવવાનું છે? યસ, એને આપણે સ્તંભ આકૃતિમાં દર્શાવશું. કેવી સ્તંભ આકૃતિ? તો કે સાદી સ્તંભ આકૃતિમાં દર્શાવશું. તો વિદ્યાર્થી મિત્રો, સાદી સ્તંભ આકૃતિ દોરવા માટે તૈયાર થઈ જાઓ. તો સ્ટાર્ટ કરીએ. તો પહેલું જ કામ શું કરવાનું? તો ઉપર દર્શાવવાનું શું? તો કે કારખાનામાં પાંચ વર્ષ દરમિયાન થયેલ ઉત્પાદન. એક કારખાનામાં પાંચ વર્ષ દરમિયાન થયેલ ઉત્પાદન દર્શાવતી સ્તંભાકૃતિ. ક્લિયર? તો હવે આપણે શું દોરવાનું છે? એક્સ અક્ષ અને વાય અક્ષ. આ એક્સ અક્ષ છે. મારી લાઈનો થોડી તમને આગળ પાછળ લાગશે, બરોબર, કારણ કે અહીંયા મને ચિત્રકામ એટલું ફાવતું નથી. તો અહીંયા આપણું ઝીરો આવશે. આને આપણે શું લઈશું? વાય લઈશું. અહીંયા શું લઈશું? એક્સ લઈશું. હવે આપણે અહીંયા જે એક એક સેમીના ભાગ આપ્યા હતા, બરોબર, એમાં આપણે પહેલા તો કટકા કરી નાખશું, જેથી કરીને મને અને તમને આસાની રીતે સ્તંભ દોરવામાં.
તો પહેલા ને બીજા બીજા અહીંયા લખશું બે હજાર અગિયાર, બે હજાર બાર, બે હજાર તેર, બે હજાર ચૌદ, બે હજાર પંદર. હવે અહીંયા આપણે નીચે શું લખશું? તો કે વર્ષ લખી નાખશું. ત્યારબાદ જો આપણને વધુમાં વધુ કેટલે સુધી જવાનું કીધું છે? એકસો સાઠ સુધી, બરોબર? તો આપણે અહીંયા સ્ટાર્ટ કરશું દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, સો, એકસો દસ, એકસો વીસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો પચાસ, એકસો સાઠ. તો અહીંયા આપણે લખશું, શું આપ્યું છે? ઉત્પાદન લાખ રૂપિયા, ઉત્પાદન લાખ રૂપિયા, બરોબર? હવે આપણે સ્તંભ દોરવાની સ્ટાર્ટ કરીએ એ પહેલા અહીંયા આપણે દર્શાવવું જરૂરી છે શું? તો કે પ્રમાણ માપ. આને ખાસ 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 નોંધવાનું છે. પ્રમાણ માપ એક્સ અક્ષ બરાબર વર્ષ, જ્યારે વાય અક્ષ બરાબર એક સેમી બરાબર દસ લાખ રૂપિયા. કેટલા રૂપિયા છે? દસ લાખ રૂપિયા. હવે હું સ્તંભ દોરવાની સ્ટાર્ટ કરીશ. કદાચ ક્યાંક મારો સ્તંભ આડાઅવળો થઈ શકે, આડાઅવળો એટલે લાઈનમાં, બરોબર? તો એકસો વીસ, એકસો પચાસ. તો પહેલો સ્તંભ છે એકસો વીસ નો છે. આ પહેલો સ્તંભ આવી ગયો એકસો વીસ નો. બીજો છે એકસો પચાસ નો છે. હમ જો થયો ને આડાઅવળો. આ બીજો સ્તંભ આવી ગયો એકસો પચાસ નો, બરોબર? ત્રીજો સ્તંભ કેટલાનો આપ્યો છે? તો ત્રીજો સ્તંભ આપ્યો છે એકસો ત્રીસ, એકસો ચાલીસ અને એકસો સાહીઠ. તો એકસો ત્રીસ નો સ્તંભ છે. તમારે સ્કેલ લઈને દોરવાનો છે. અહીંયા સ્કેલ ચાલી ન શકે એટલા માટે મેં યુઝ કરી નથી, બરોબર? એકસો ચાલીસ નો આ સ્તંભ થઈ ગયો અને છેલ્લો છે એકસો સાહીઠ નો છે.
ઓકે, ફરી બીજું તમારે એક કામ એવું કરી નાખવાનું, અહીંયા લખી નાખવાનું. કદાચ આડાઅવળો તમારાથી થતો હોય મારા જેમ, તો અહીંયા લખી નાખવાનું. જે અંક ઉપર આપણે આ દોર્યું હોય ને એ જ અંક લખી નાખવાનું, બરોબર? એકસો વીસ, એકસો પચાસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ અને એકસો સાઠ. ઓકે, બીજું તમે આને રંગબેરંગી કલર કરી શકો અથવા અલગ અલગ ડિઝાઇન કરી શકો. જેવી રીતે હું અહીંયા ડિઝાઇન પાડું છું એવી રીતે તમે આને ડિઝાઇનથી પણ દર્શાવી શકો છો, ડિઝાઇનથી પણ દર્શાવી શકો છો, બરોબર? તો આ તમારું થઈ ગયું પાસ, આ તમારી સ્તંભાકૃતિ થઈ ગઈ છે, બરોબર? આ શું છે? સ્તંભાકૃતિ, જે તમે શું દર્શાવે છે? તો કે ઉત્પાદન દર્શાવશે. ઉત્પાદન દર્શાવતી સ્તંભ આકૃતિ તમને અહીંયા મળી ગયેલી છે. ઓકે, આગળ વાત કરીએ તો તો જો વિદ્યાર્થી જો વિદ્યાર્થી અમારી સાથે લાઈવમાં ભણવા ઈચ્છવા ઈચ્છતા હોય, જે તે વિદ્યાર્થીને કહું છું, એ વિદ્યાર્થી અમારી હેલ્પલાઇન નંબર કઈ છે? તો કે નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પર કોલ કરી નવ દસ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને અગિયાર બાર માટે એકાઉન્ટ, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, બીએ અને અંગ્રેજી ભણવા માટે અમારો સંપર્ક કરી શકે છે. આગળ વધીએ તો એક કંપનીના નાણાકીય વર્ષને અંતે તૈયાર કરેલ પાકા સરવૈયાની માહિતી નીચે મુજબ છે. તેને વૃતાંશ આકૃતિ દ્વારા રજૂ કરો. વૃતાંશ આકૃતિમાં રજૂ કરવા માટે જઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. તો સ્ટાર્ટ કરશું. સૌપ્રથમ તો પહેલા વૃતાંશ આકૃતિ પહેલા ગણતરી કરવી પડશે. તો લખશું વિગત. વિગતમાં લખીએ તો પહેલું હતું શેર મૂડી, બીજું છે અનામત, ત્રીજું છે લોન, ચોથું છે ચાલુ જવાબદારી અને છેલ્લું છે કુલ. હવે જો અહીંયા રકમ લખીએ તો બાર લાખ, આઠ લાખ, ચાર લાખ, ચાર લાખ એસી હજાર અને અઠ્યાવીસ લાખ ને એસી હજાર કુલ થશે. હવે આપણે એના શું મેળવવા પડશે? તો કે વૃતાંશ મેળવવા પડશે. અને વૃતાંશ મેળવવાનું સૂત્ર આપેલ પ્રમાણ છેદમાં શું આવશે? તો કે છેદમાં આવશે કુલ પ્રમાણ. આપેલ પ્રમાણ છેદમાં કુલ પ્રમાણ ગુણ્યા ત્રણસો સાહીઠ, કારણ કે વર્તુળનો વૃતાંશ કેટલો હોય? ત્રણસો સાહીઠ, બરોબર. તો પહેલા લખીએ તો બાર લાખ છેદમાં અઠ્યાવીસ લાખ એસી હજાર ગુણ્યા ત્રણસો સાહીઠ. બાર લાખ છેદમાં અઠ્યાવીસ લાખ એસી હજાર ગુણ્યા ત્રણસો સાહીઠ, તો કેટલા થશે? યસ, એકસો ને પચાસ. વેરી ગુડ, પહેલાનો જવાબ એકસો પચાસ. ત્યારબાદ આઠ લાખ છેદમાં અઠ્યાવીસ લાખ એસી હજાર ગુણ્યા ત્રણસો સાહીઠ. આઠ લાખ ગુણ્યા ત્રણસો સાહીઠ કરી દો અને છેદમાં અઠ્યાવીસ લાખ એસી હજાર કરી દો એટલે સો. ત્યારબાદ ચાર લાખ છેદમાં અઠ્યાવીસ લાખ એસી હજાર ગુણ્યા ત્રણસો સાહીઠ બરાબર પચાસ. અને છેલ્લું ચાર લાખ એસી હજાર છેદમાં અઠ્યાવીસ લાખ એસી હજાર ગુણ્યા ત્રણસો સાહીઠ એટલે સાહીઠ. અને આનું ટોટલ કરીએ તો કેટલું થઈ ગયું? ત્રણસો સાહીઠ વૃતાંશ. તો હવે આપણે વૃતાંશ આકૃતિ આગળના પેજ ઉપર દોરવા જઈ રહ્યા છીએ. તો ઉપર આપણે સ્ટાર્ટ આપશું એ કંપનીની જવાબદારી દર્શાવતી વૃતાંશ આકૃતિ. એ કંપનીના પાકા સરવૈયાની જવાબદારી દર્શાવતી વૃતાંશ આકૃતિ. તો સ્ટાર્ટ કરીએ. વર્તુળ પહેલા તો આપણે લઈશું. વર્તુળ લેવા માટે આપણે શું કરવાનું છે? યસ, હમ ઓકે. તો પહેલા તો આપણે વર્તુળ એક બનાવવાનું છે.
તમારે આને સ્કેલ સોરી પરિકરથી જ દોરવાનું, બરોબર? મારી જેમ ગમે ત્યાં નહીં. અને અહીંયા એક પોઈન્ટ આપી દેવાનો અને પોઈન્ટથી એક શું બનાવી દેવાની? ત્રિજ્યા. કોઈ પણ જગ્યાએ એક ત્રિજ્યા બનાવી દેવાની, બરોબર? પોઈન્ટથી એક ત્રિજ્યા બનાવી દેવાની. મેં ગમે તેમ દોરી છે, તમારે ગમે તેમ દોરવાની નથી. હવે કોણ માપક પર ધ્યાન રાખવાનું છે. કોણ માપક આવી રીતનું તમારું કોણ માપક હોય છે, જેને તમે અર્ધવર્તુળ પણ કહો છો, બરોબર? કોણ માપક પર જઈ અને તમારે માપ દોર કરવાના હોય છે. એમાં અહીંયા એક ભાગ હોય છે, અહીંયા ઝીરો હોય છે, અહીંયા અંદરની તરફ નેવું હોય, બહારની તરફ એકસો એસી હોય, સોરી અહીંયા અંદરની તરફ ઝીરો હોય, ઓકે, અને બહારની તરફ એકસો એસી હોય. એક અહીંયા જોવાનું તો અહીંયા અંદરની તરફ એકસો એસી હશે અને બહારની તરફ ઝીરો હશે. ટૂંકમાં જે તરફ ઝીરો હોય ને ત્યાં આ માપ મૂકવાનું. અહીંયા તમારું સેન્ટર બિંદુ આવશે, અહીંયા ઝીરો હોય એવું માપ લેવાનું થશે. ઝીરો અંદરની તરફ હોય કે બહારની તરફ હોય, પણ એ જે લાઈન આવતી હોય ને એ લાઈન ગણવાની, બરોબર? ઝીરો અંદરની તરફ હોય તો અંદરની લાઈન ગણવાની, ઝીરો બહારની તરફ હોય તો બહારની લાઈન ગણવાની, પણ બરાબર સેન્ટરમાં તો નેવું જ આવશે, બરોબર? એટલે પહેલું માપ આપણું કેટલું હતું એના ઉપર આપણે ધ્યાન આપીએ તો તો પહેલું માપ આપણું કેટલું હતું? તો પહેલું માપ આપણું હતું એકસો ને પચાસ, બરોબર? એકસો ને પચાસ માપ હતું પહેલું આપણું. કેટલું હતું? એકસો ને પચાસ. તો આપણે ગણતરી કરી અને મૂકીએ એકસો ને પચાસ, તો પહેલો પોઈન્ટ તમને અહીંયા મળશે. એટલે અહીંથી તમારે એકસો પચાસ નો એક કોર્નર બનાવી દેવાનો. ત્યારબાદ બીજું માપ હતું આપણું સો, એટલે સો નો તમે જો ખૂણો બનાવવા ઈચ્છો છો એટલે અહીંયા ઝીરો લેવાનું, બરાબર? પહેલા ઝીરો અહીંયા લેતા હતા, હવે ઝીરો અહીંયા લઈ લેવાનું, બરાબર? આ ઝીરો પછી છેકી નાખવાના. તો એનાથી એક સો નો ખૂણો બનાવો એટલે એક અહીંયા મળશે સો નો ખૂણો, બરોબર? યસ, એક સો નો ખૂણો ક્યાં મળશે? થોડોક આપણે દૂર કરી નાખો. સો નો એક ખૂણો તમને અહીંયા મળવા પાત્ર થશે. ત્યારબાદ તમારે કેટલું લેવાનું છે? તો કે ત્યારબાદ આપણે લેવાનું છે, એક જ મિનિટ, આ સો નો વ્યવસ્થિત કરી નાખો. ત્યારબાદ અહીંયા ઝીરો મૂકી એક પચાસ નો કોર્નર લેવાનો થશે, કારણ કે આગળનું માપ કેટલું હતું? પચાસ નું હતું, એટલે એક પચાસ નો કોર્નર આપણે પસંદ કરવાનો થશે, બરોબર? અને છેલ્લું માપ કેટલું આવશે? સાહીઠ નું. હવે તમારે આને ડિઝાઇનિંગ આપવાની છે. કેવી ડિઝાઇનિંગ? તો કે અલગ અલગ ડિઝાઇનિંગ તમે કરાવી શકો છો. હું અહીંયા અલગ અલગ ડિઝાઇનિંગ આપું છું, બરોબર? હું અહીંયા અલગ અલગ કલર આપું છું. તમને પરીક્ષામાં કલરની છૂટ નથી, એટલે તમે શું કરી શકો છો? ડિઝાઇનિંગ આપી શકો છો. હું અહીંયા અલગ અલગ શેડ આપી દઈશ, અલગ અલગ કલર આપી દઈશ. હું પણ એમાં ડિઝાઇન તો અલગ જ પાડીશ, બરોબર? આપણે આને ઊભી લાઈન પાડીએ, એક જ મિનિટ.
આ રીતે તમે એને ડિઝાઇન આપી દેશો અને એક લાઈન કોઈ છે જેને આપણે શું રાખી દઈશું, એક ભાગને શું રાખી દઈશું, ખાલી રાખી દઈશું. હવે ખબર કેમ પડે કે કોને કઈ ડિઝાઇન આપી એ ખબર કઈ રીતે પડશે, એના વિશે જો વાત કરવી હોય તો તમારે શું કરવાના છે, તો ફરીથી અહીંયા ચાર જેટલા, અહીંયા આપણે ચાર ભાગ પડ્યા હતા તો ચાર ખાના બનાવવાના. કેટલા ખાના બનાવશું? ચાર. એક પહેલા મોટું ખાનું, ઓકે, ચાર ખાના વ્યવસ્થિત આપણે બનાવશું જે ઓળખ આપશે, બરોબર. આ ચાર ખાના આપણે બનાવ્યા છે જે શું આપે છે, ઓળખ આપે છે. હવે આપણે જોવાનું છે, જો એક હતું પહેલું જે આપણે એકસો પચાસે લીધું તેની સામે શું હતું, શેર મૂડી, બીજું હતું અનામત. તો અહીંયા લખી નાખશું આપણે શેર મૂડી, અહીંયા શું લખશું, શેર મૂડી. બીજાની સામે શું લખશું, અનામત. ત્રીજાની સામે શું લખશું, તો ત્રીજાની સામે આપણે લખશું ચાલુ લોન અને ચાલુ જવાબદારી, લોન અને ચાલુ જવાબદારી. ઓકે, હવે આપણે જે જે કલર જે જેમાં લીધો હોય ત્યાં એ એ કલરનો આપણે યુઝ કરવો પડે, બરોબર, જેથી કરીને તમને ખબર પડે. દાખલા તરીકે શેર મૂડીમાં કેવો કલર હતો, લાલ કલર. કેવા લીટા હતા, તો કે આવા ક્રોસ લાઈન હતી. ત્યારબાદ લીલા કલર શેમાં હતો, તો કે અનામતમાં તમને ડિઝાઇન હશે, બરોબર, અલગ અલગ પ્રકારની ડિઝાઇન, ડિઝાઇનમાં સ્ટાર પણ આવી શકે, એમાં આવી ક્રોસ લાઈન હતી. અને ત્યારબાદ લોનમાં, તો કે લોનમાં આપણે બ્લુ કલર વાપર્યો હતો, બરોબર, એમાં ઊભી લાઈન હતી, સોરી આડી લાઈન હતી, અને બાકી એક ચાલુ જવાબદારી વાળું ખાનું ખાલી હતું. તો આ થઈ ગઈ તમારી વૃતાંશ આકૃતિ. તો વિદ્યાર્થી મિત્રો, અગિયાર હજારથી પણ વધારે જે ચેનલ પર વિડીયો છે એવી ગુજરાતની number one education YouTube channel youth vidyakul subscribe કરી રાખો, vidyakul એપ અને youth education એપ્લિકેશન ડાઉનલોડ કરી રાખો અને અમારી હેલ્પલાઇન નંબર પર કોલ કરીને તમે માહિતી પણ મેળવી શકો છો. બીજું, આ વિડીયોમાં તમે અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. બીજા પણ આવા વિડીયો જોતા રહેશો, ફરી મળતા રહેશો. Thank you so much.